મનપાના પ્લોટ ઉપર ગેરકાયદે કબજો જમાવી તેની ઉપર જીમ અને પોતાની માટે ઊભું કરેલા બોક્સ ક્રિકેટ ઉપર પોલીસે બુલડોઝર ફેરવી દીધું હતું. તે સાથે જ હાસિમ સિદ્દીકને ભાષામાં અટકાયત કરી ભુજ જેલ ભેગો કર્યો હતો. ત્રણ દિવસ પહેલા માથાભારે હાસિમ સિદ્દીકના સાગરીતો ઇમરાન ઉર્ફે આરપીએફ, અજુ, સદ્દામ, ફિરદોસ ઉર્ફે બિક્સો અને અગ્યુબની ટોળકીનો બેટ અને દંડા વડે હુમલો કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ ટોળકીની ધરપકડ કરવામાં આવતા ઇમરાન ઉર્ફે આરપીએફનો ભાવનાનગરમાં રહેતા ફૈઝાન સાથે રસ્તા ઉપર બાઇક ઊભી રાખવાને લઈને ઝઘડો થયો હતો. હાસિમે માર મારવાનો આદેશ આપતા તેમણે ફૈઝાન તથા તેના મિત્રો ઇરફાન નાઝિમ શેખ, તેના ભાઈ ઇમરાનને ફટકારી હાથમાં ફ્રેક્ચર થઈ ગયું હતું. પોલીસે આ ગુનામાં હાસિમની પણ ધરપકડ કરી હતી. હાસિમની ધરપકડ સાથે તેણે ભાવનાનગરમાં પોતાના ઘર પાસે સામેના પ્લોટ ઉપર જે જીમ અને સાગરીતો માટે બોક્સ ક્રિકેટનો મોટો શેડ ઊભો કર્યો હતો તેને લઈને વિવાદ મોકલ્યો હતો. ડીસીપી રાજદીપ નકુમ અને ભગીરથ ગઢવીની આગેવાનીમાં એસઓજી અને લિંબાયત પોલીસનો કાફલો ભાવનાનગર પહોંચ્યો હતો અને ગેરકાયદે તાણી દીધેલી આ બંને મિલકતો પર બુલડોઝર ફેરવી દીધું હતું. તે સાથે જ હાસિમનો ગત રાત્રે વરઘોડો કાઢી તેની પાસા હેઠળ અટકાયત કરી ભુજ જેલ રવાના કરતા તેના સાગરીતો સાથે અહીં ટપોરીગીરી કરતા તત્વોને શાનમાં રહેવાનો જાણે ગર્ભિત મેસેજ આપ્યો હતો.
આસિમ સિદ્દીકી જે છે, અ, જે હમણાં જ એક લેટેસ્ટ એણે એક અ, એની વિરુદ્ધમાં એક ગુનો દાખલ થયો છે કે એની સોસાયટીની અંદર એણે એક મારામારી કરેલી ને એમાં એનું નામ અ, સામે આવ્યું છે અને ત્યારબાદ ખબર પડી કે એણે એન્ટી સોશિયલ માણસ છે, એના વિરુદ્ધ વીસથી વધારે ગુના દાખલ થયેલ છે. એટલે એની અ, ખબર પડી કે એસએમસીની જગ્યા ઉપર એણે જીમ બનાવેલું છે અને એક ક્રિકેટનું બોક્સ બનાવેલું છે. તો તે- ત્યારબાદ ઝોન ટુ અને એસઓજીની સિનિયર અધિકારી સાથેની ટીમો અહીંયા હાજર છે અને એક મેસેજ છે કોઈ પણ અસામાજિક તત્વ કે જો તમે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ બગાડશો તો તમને કોઈ રીતે છોડવામાં નહીં આવે. જે પણ તમારું ગેરકાયદેસર હશે, તમામ નેસ્ત નાબૂદ કરવામાં આવશે.